નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ભયંકર ભૂકંપ આવ્યો છે, જ્યાં મિત્રો મોડી રાત્રે સોમવારે ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપની તીવ્રતા રિએક્ટર સ્કેલ પર છ પોઈન્ટ બે માપવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ કલાકે આ ભૂકંપ આવ્યો હતો. મિત્રો, વાત કરીએ તો ભૂકંપના કારણે અધિકારીઓ જણાવ્યું છે કે ઘણી બિલ્ડિંગો, ઘણી ઇમારતો ધરાશયી થઈ ગઈ છે. મિત્રો, વાત કરીએ તો આમાં એકસો ને અગિયાર લોકોના જીવ ગયા છે, જ્યારે ત્રણસો ને વીસ લોકો ઘાયલ છે. જ્યાં મિત્રો વિસ્તારમાં રાહત કાર્ય ચાલી રહ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર કાઉન્ટિંગ ડિયોલોજી અને કિંધાઈ પ્રાંતના ભૂકંપના કારણે ઘણા લોકોના જીવ ગયા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ચીનના ગાજુ પ્રાંતમાં સોમવારે આ મોડી રાત્રે ભૂકંપ આવ્યો હતો અને તેને હૃદય કંપાવી દે તેવી ઘટનાઓ બની છે. તેમાં એકસો ને અગિયાર લોકો અને ડઝનેક લોકો, ડઝન બંધ લોકો ઘાયલ થયા છે. જ્યાં મિત્રો, જેમાં ચારસો લોકો ઘાયલ થયાના સમાચાર પણ મળ્યા છે અને મૃત્યુઆંક ઘણો વધે તેવી શક્યતા ત્યારે સામે આવી રહી છે. વારંવાર આ ભૂકંપ આવી રહ્યા છે અને તેના કારણે એકસો ને અગિયાર લોકો અત્યાર સુધીમાં જીવ ગુમાવી ચૂક્યા.